નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 8મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. કરંટ અફેરના જેટલા પણ વિડીયો આપણે યુટ્યુબમાં છે અથવા જેટલા નથી એ બધાની પણ તમને પીડીએફ છે આપણી એપ્લિકેશનમાં મળી જશે. તો ટોટલી તમને છેલ્લા 6-8 મહિનાના કરંટ અફેરની જરૂરત હોય તો બધું આપણી એપ્લિકેશનમાં તમને મળી જશે. કોર્સ ઓફર સંબંધિત માહિતી માટે નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરી શકો છો, ફોન પણ કરી શકો છો. બાકી એપ્લિકેશનમાં પણ માહિતી મળી જશે. ઓકે, તો શરૂ કરીએ. આજે 8 ડિસેમ્બર છે. 8 ડિસેમ્બરના કરંટ અફેર શરૂ કરું એ પહેલાં ઓક્ટોબરનું જે કન્ટેન્ટ બાકી હતું અપલોડ થવાની કામગીરી શરૂ થઈ ચૂકી છે. ગઈકાલે 2 પીડીએફ હતી, આજે પણ 2 પીડીએફ અપલોડ કરી છે. ક્લિયર? તો અત્યાર સુધીમાં તમને જણાવું તો લગભગ ગઈકાલે 8 અને 9 તારીખની પીડીએફ અપલોડ કરી હતી અને આજે 10 અને 11 તારીખના કરંટ અફેરની પીડીએફ અપલોડ કરી છે ઓક્ટોબર મહિનાની. ધીમે ધીમે કરતાં આ બબે દિવસ કરીને તમારું ઓક્ટોબર મહિનો છે આખો પૂરો થઈ જાય એવી ગણતરી રાખીએ છીએ આપણે, બરાબર? આ ડિસેમ્બર મહિનામાં આપણે ઓક્ટોબર પણ જેટલો બાકી છે બધો કમ્પ્લીટ કરાવી દઈશું, પછી આપણે રેગ્યુલર કરંટ અફેર આવતા રહેશે. ક્લિયર? ખાલી ઓક્ટોબર સિવાય બધું ક્લિયર જ છે. નવેમ્બર આખો અત્યારે અપલોડ થઈ ચૂક્યો છે, તો નવેમ્બર મહિનાનું કશું બાકી નથી, એક પણ પીડીએફ બાકી નથી. આખી પીડીએફો ચારે ચાર વીકની અપલોડ થઈ ચૂકી છે. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે કયા દેશના રાષ્ટ્રપતિ છે એમને ચાંદીનો ઘોડો ઉપહારમાં એટલે કે ભેટમાં આપ્યો છે? તો રશિયાના રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. હમણાં રશિયાની મુલાકાતે મોદી સાહેબ ગયા હતા, તો ત્યાં એમને શું આપ્યું? ચાંદીનો ઘોડો આપ્યો. ક્લિયર? તો થોડીક વાતો આના વિશે કરીએ આપણે. તો હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રશિયાના રાષ્ટ્રપતિ છે એમને ચાંદીનો ઘોડો ભેટમાં આપ્યો. રશિયાના રાષ્ટ્રપતિનું નામ યાદ રાખી લઈશું, વ્લાદિમીર પુતિન. ચાંદીનો ઘોડો છે એ કયા રાજ્યની પ્રોડક્ટ છે એવું પણ પૂછે તો મહારાષ્ટ્ર રાજ્ય સાથે સંબંધ ધરાવે છે. ચાંદીનો જે ઘોડો છે મહારાષ્ટ્રનું હેન્ડીક્રાફ્ટ પ્રોડક્ટ છે. તો પરંપરાગત ત્યાંની કારખાનેદારી એટલે કે ક્રાફ્ટમેનશીપ છે, બરાબર, એનો એક નમૂનો છે. ભેટમાં એમણે આસામની બ્લેક ટી પણ સાથે લઈ ગયા હતા એમને આપવા માટે. મુર્શિદાબાદની સિલ્વર ટી સેટ લઈ ગયા હતા અને બાકી આગ્રાનો માર્બલ ચેસ સેટ પણ એમણે લીધો હતો, બરાબર. તો આટલી વસ્તુ એમને ત્યાં ભેટમાં આપવા માટે લઈ ગયા હતા, બરાબર. બાકી વાત કરીએ તો ચાંદીનો ઘોડો છે એ પુરાતન વોરિયર આર્ટ અને રાજસ્થાની મરાઠા શૈલીની ડિઝાઇન ઉપર આધારિત છે, બરાબર. તો એ પણ તમે સાથે સાથે યાદ રાખી શકો. મહારાષ્ટ્ર સાથે સંબંધ ધરાવે છે ચાંદીનો ઘોડો, તો થોડુંક એમના વિશે યાદ રાખવું તો દેવેન્દ્ર ફડણવીસ ત્યાંના મુખ્યમંત્રી છે અને રાજ્યપાલ ત્યાંના આચાર્ય દેવવ્રત છે. હાલમાં જ કયા રાજ્યની વિક્ટોરિયા યુનિવર્સિટી છે એમને 2026 સુધીમાં ભારતમાં ગુરુગ્રામ ખાતે પોતાનું કેમ્પસ ખોલવાની જાહેરાત કરવામાં આવેલી છે?
તો આ ઓસ્ટ્રેલિયાની યુનિવર્સિટી છે વિક્ટોરિયા યુનિવર્સિટી, ભારતમાં 2026 સુધીમાં પોતાનું કેમ્પસ ખોલશે. કયા વર્ષ સુધીમાં? 2026 સુધીમાં. ક્યાં ખોલશે? તો કે હરિયાણાના ગુરુગ્રામમાં. ક્યાં ખોલશે? ગુરુગ્રામમાં, બરાબર. ગુડગાંવ પણ કે ગુરુગ્રામ પણ કે, બરાબર. તો એ કોણે ખોલશે? ઓસ્ટ્રેલિયા દ્વારા ખોલવામાં આવશે. ઓસ્ટ્રેલિયાની છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ઓસ્ટ્રેલિયાની વિક્ટોરિયા યુનિવર્સિટી 2026 સુધીમાં ભારતના ગુરુગ્રામમાં પોતાનું કેમ્પસ ખોલશે એવી જાહેરાત કરી છે. ભારત ઓસ્ટ્રેલિયા સંયુક્ત સૈન્ય અભ્યાસ ઓસ્ટ હિન્દ, એનું ચોથું સંસ્કરણ હમણાં જ થયેલું હતું. ઓસ્ટ્રેલિયાના પર્થમાં આનું આયોજન કરવામાં આવેલું હતું. ઓકે, ઉપરાંત ઓસ્ટ્રેલિયા છે, બરાબર, એમણે પ્રારંભિક તબક્કાની અંદર અલ્ઝાઇમર ડ્રગ જે છે લેકનેમાબ, ઓકે, તો એમને મંજૂરી આપી છે. અલ્ઝાઇમર રિલેટેડ ડ્રગ છે, તો એને હમણાં ઓસ્ટ્રેલિયાએ મંજૂરી આપી છે, એ યાદ રાખશું. ઓસ્ટ્રેલિયાનું ચોથું સંસ્કરણ ઓસ્ટ્રેલિયાના પર્થમાં થયું હતું. ઓસ્ટ્રેલિયા સાથે સંબંધ થોડાક જૂના કરંટ અફેર છે, બરાબર, એનું રિવિઝન કરાવું છું. ઓકે, ઉપરાંત વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા છે, એમણે ડિફેન્સ મોડર્નાઇઝેશન છે એના માટે MQ-28A Ghost Bat drone છે એ વિકસાવ્યા છે. તો આ એક ઓસ્ટ્રેલિયાનો ડિફેન્સ માટેનો અગત્યનો ટોપિક છે. બાકી ઓસ્ટ્રેલિયાના ખેલાડી મિચેલ સ્ટાર્ક, એમણે T20માંથી પોતાની નિવૃત્તિ જાહેર કરી અને ઓસ્ટ્રેલિયા અને જાપાને બંનેએ વારશિપ બનાવવા માટે સૌથી મોટો ડિફેન્સ ડીલ સાઇન કર્યો છે. ક્લિયર? તો આટલા પોઈન્ટ ઓસ્ટ્રેલિયાની સાથે સંકળાયેલા છે, તમારે યાદ રાખવાના છે. પ્રાદેશિક એઆઈ ઇમ્પેક્ટ કોન્ફરન્સ 2025નું આયોજન ભારતના કયા રાજ્યમાં થયેલું? તો પ્રાદેશિક એઆઈ ઇમ્પેક્ટ કોન્ફરન્સ છે આ ભારતના મેઘાલય રાજ્યમાં થઈ, શિલોંગ ખાતે. ક્યાંથી? શિલોંગ ખાતે. હાલમાં જ છે આ પ્રાદેશિક એઆઈ ઇમ્પેક્ટ કોન્ફરન્સ 2026 મેઘાલયના શિલોંગમાંનું આયોજન થયેલું છે. એકચ્યુઅલમાં 3 ડિસેમ્બરે આનું આયોજન થઈ ગયું હતું, બરાબર. શિલોંગમાં કઈ જગ્યાએ સ્ટેટ કન્વેન્શન સેન્ટર છે ત્યાંનું આયોજન થયેલું હતું. ઉત્તર પૂર્વ ભારતમાં એઆઈ એટલે કે કૃત્રિમ બુદ્ધિમત્તા છે એના ઉપયોગને પ્રોત્સાહિત કરવા માટે આ મહત્વપૂર્ણ કોન્ફરન્સ હતી, બરાબર. આ event India AI impact summit 2026માં પહેલાં એક પ્રાદેશિક કાર્યક્રમો કર્યા છે, બરાબર. જે ગ્લોબલ લેવલની સમિટ થવાની છે એ પહેલાં એક થોડુંક નાનકડો નાની પ્રાદેશિક કોન્ફરન્સ છે આ પ્રાદેશિક એઆઈ ઇમ્પેક્ટ કોન્ફરન્સ, બરાબર. તો ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ કોન્ફરન્સ થવાની છે 2026માં, એના એક ભાગરૂપે નાનકડી એવી ઇવેન્ટ અહીંયા મેઘાલયમાં યોજી છે. આની થીમ હતી પીપલ, પ્લેનેટ અને પ્રોગ્રેસ, બરાબર. બાકી સરકારનો મુખ્ય હેતુ છે એઆઈને વધુને વધુ સુલભ અને અસરકારક તેમજ જનહિતકારી બનાવવાનો છે.
અત્યારે એઆઈ દરેક ક્ષેત્રની અંદર ધીમે ધીમે કરતા આવતું જાય છે. જે વિડીયો એડિટિંગ હતું, બરાબર, તો વિડીયો એડિટિંગની સ્કિલ છે એક નેક્સ્ટ લેવલે એઆઈ લઈ ગયું છે, બરાબર. એક બટન દબાવો, આખો વિડીયો તમે ન ધાર્યું હોય એવું એડિટિંગ થઈ જાય, બરાબર. તો એ ટાઈપનું આખું એઆઈ છે. અત્યારે એઆઈથી તમે ખાલી બોલો અને માણસો નવા નવા લઈ આવે, ગોતી આવે, બરાબર. કેરેક્ટરની જરૂર નથી તમારે, બરાબર. એડ્સ બનાવવાની પણ અત્યારે એઆઈથી જનરેટ કરીને એડ્સ પણ સારી સારી બનાવી શકાય છે, બરાબર. તો આગળ જતાં છે ઘણા બધા કેરિયર ખતરામાં આવવાના છે ને ઘણા બધા નવા ઓપોર્ચ્યુનિટીઝ પણ આવવાની છે એઆઈના લીધે. ક્લિયર? 70માં મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી ક્યારે થઈ છે? 70મો મહાપરિનિર્વાણ દિવસ છે, બરાબર, એ હાલમાં જ ઉજવાયેલો છે અને આ 6 ડિસેમ્બરે હોય છે દર વર્ષે. તો આન્સર આવશે 6 ડિસેમ્બર. એકચ્યુઅલમાં મહાપરિનિર્વાણ દિવસ છે, બરાબર, એ આંબેડકરની પુણ્યતિથિને આપણે ઉજવીએ છીએ. તો ડૉક્ટર ભીમરાવ આંબેડકરની પુણ્યતિથિના મહાપરિનિર્વાણ દિવસ કહેવાય છે. આ વખતે 70મી છે. એમના જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય, આત્મા મોક્ષની પ્રાપ્તિ કરે, એને બૌદ્ધ ધર્મની અંદર શું કહેવાય? મહાપરિનિર્વાણ કહેવાય. અને આપણને બધાને ખબર છે ભીમરાવ આંબેડકરે લાસ્ટમાં, બરાબર, એમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો હતો, બરાબર. તો એમણે 14 ઓક્ટોબર 1956ના રોજ છે મહારાષ્ટ્રના નાગપુર ખાતેથી છે, બરાબર, એમણે 5 લાખ લોકોની સાપેક્ષે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી 14 ઓક્ટોબર 1956, બરાબર. અને એમની જે સમાધિ છે ભીમરાવ આંબેડકરની એ ચૈત્યભૂમિ નામથી ઓળખાય છે. 6 ડિસેમ્બર એમનું અવસાન થયું હતું. એમની જે સમાધિ છે ચૈત્યભૂમિ નામથી આપણે ઓળખીએ છીએ. ઘણી વખત પ્રશ્ન પૂછી શકે કે ભાઈ ચૈત્યભૂમિ ક્યાં છે? તો મહારાષ્ટ્રના મુંબઈમાં છે. તો આંબેડકરની સમાધિનું નામ શું છે? તો કે ચૈત્યભૂમિ. ઓકે, મહાપરિનિર્વાણનું જે સ્થળ છે એ ક્યાં છે? મહાપરિનિર્વાણનું સ્થળ છે એ દિલ્હીમાં રાખેલું છે, બરાબર. આ બધા પોઈન્ટ છે, ખાસ યાદ રાખજો. આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસ ક્યારે ઉજવાયેલો છે? 7 ડિસેમ્બર ગઈકાલે હતો આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસ. હાલમાં જ 7 ડિસેમ્બરના રોજ નાગરિક ઉડ્ડયન દિવસ ઉજવાયેલો છે. સૌથી પહેલી વખત 1994માં નાગરિક ઉડ્ડયન દિવસ ઉજવાયેલો છે. એક વસ્તુ કહી દઉં, હમણાં ઇન્ડિગો ખૂબ જ ચર્ચામાં છે. નાગરિક ઉડ્ડયનની વાત આવી ને એટલે મને યાદ આવ્યું, બરાબર. જે સિવિલ એવિએશનના રૂલ હતા ને, બરાબર, કે ફ્લાઇટને એટલા કલાક આરામ આપવો ને એવું બધું, બરાબર. તો જે પાયલટ હોય એને આરામ આપવાનો હોય, બરાબર, તો એના માટે પછી સામે નવા પાયલટની પણ નિમણૂક કરવી પડે, બરાબર. તો આમને નવા પાયલટની નિમણૂક માટે પણ પહેલાં પણ સમય માગેલો હતો અને હજી પણ એમણે નિમણૂકો નથી કરી, બરાબર.
તો એના કારણે અત્યારે જે છે, બરાબર, આ જે ક્રાઇસિસ થયો છે ઇન્ડિગોમાં એના કારણે થયો છે. અને અત્યારે લગભગ ગણી ગાંઠી 4-5 ફ્લાઇટની એજન્સીઓ છે, બરાબર, કે જે ફ્લાઇટો ચલાવે છે ઇન્ટરનેશનલ અને ડોમેસ્ટિક, બરાબર. તો અત્યારે જે આપણું સિવિલ એવિએશન ડિપાર્ટમેન્ટ છે એને પોતાના થોડા ઘણા રૂલ્સની અંદર પણ ફેરફાર કરવા પડ્યા મોનોપોલીના લીધે, બરાબર. તો અત્યારે ઇન્ડિગો છે, બરાબર, એમણે જે રૂલ્સ ને ગાઈડલાઇન છે પ્રોપર ફોલો પણ નથી કરી, બરાબર. જેના લીધે અત્યારે પાછું સિવિલ એવિએશન ડિપાર્ટમેન્ટ છે આપણો, તો એને થોડી ઘણી ઇન્ડિગોને છૂટછાટને મર્યાદા આપવી પડી, કેમ કે ખૂબ જ મોટી એરલાઇન કંપની છે, બરાબર, અને ઘણા બધા લોકો હેરાન થયેલા હતા. એ તમે વિડીયો બધા જોયેલા જ હશે સોશિયલ મીડિયાની અંદર, બરાબર. તો એ આખી ઘટના હતી ઇન્ડિગોની. આ જસ્ટ સિવિલ એવિએશન ડેની, નાગરિક ઉડ્ડયન દિવસની વાત આવી ને એટલે મને જરાક યાદ આવી ગયો, આ ટોપિક અત્યારે ખૂબ જ ચર્ચામાં હતો. ક્લિયર? ચાલો, એની વાત થઈ ગઈ. 7 ડિસેમ્બર ઉજવાય છે, 1994 સૌથી પહેલી વાર ઉજવ્યો છે. થીમ યાદ રાખજો, safe sky sustainable future together for all, બરાબર. બાકી કોણ ઉજવે છે? આઈસીએઓ. આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસની ઉજવણી કોણ કરે છે? આઈસીએઓ એટલે કે ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન. કેનેડાના મોન્ટ્રિયલમાં એમનું હેડક્વાર્ટર આવેલું છે. ક્લિયર? આ બધા પોઈન્ટ યાદ રાખજો. ગરુડ યુદ્ધ અભ્યાસ ભારત અને કયા દેશ વચ્ચે થયો? ગરુડ યુદ્ધ અભ્યાસ ભારત અને ફ્રાન્સ વચ્ચે થાય છે. ઓપ્શન એ જવાબ છે. હાલમાં જ ગરુડ યુદ્ધ અભ્યાસનું આયોજન ભારત ફ્રાન્સની વાયુસેના વચ્ચે થયું છે, બરાબર. ભારતીય વાયુસેના અને ફ્રાન્સની જે વાયુસેના છે એનું નામ છે ફ્રેન્ચ એર સ્પેસ ફોર્સ, બરાબર. તો આ બંને વચ્ચે આનું આયોજન થયું છે. મુખ્ય ઉદ્દેશ આ એક્સરસાઇઝનો એ હતો કે એર કોમ્બેટ, હવાઈ સુરક્ષા, આંતરરાષ્ટ્રીય સહકાર અને ઓપરેશનલ ક્ષમતા છે એનો વધારો કરવો. ભારત તરફથી જેણે આમાં ભાગ લીધો સુખોઈ 30 MKI, Rafale અને C-17 જેવા વિમાનો છે એણે આમાં ભાગ લીધો હતો. આ ગરુડ યુદ્ધ અભ્યાસ ભારત ફ્રાન્સ વચ્ચે 2003માં શરૂ થયો હતો, 25મી આવૃત્તિ છે, બરાબર. અને આ ઉપરાંત ભારત ફ્રાન્સ વચ્ચે બીજા કયા એક્સરસાઇઝ થાય છે? તો એક તો થાય છે શક્તિ યુદ્ધ અભ્યાસ, બરાબર. બીજો થાય છે વરુણ યુદ્ધ અભ્યાસ, ભારત ફ્રાન્સની નૌસેના વચ્ચે થાય છે. Clear? World Summit on Disaster Management, બરાબર, આનું આયોજન કયા સ્થળે થયેલું છે? World Summit on Disaster Management Uttarakhand ખાતે આનું આયોજન થયું છે. ઓપ્શન બી આપણો આન્સર છે. હાલમાં જ World Summit on Disaster Management છે ઉત્તરાખંડના દહેરાદૂનમાં આયોજન થયું છે. 20મી આની સાથે સાથે જ 20મી ઉત્તરાખંડ રાજ્ય વિજ્ઞાન અને ટેકનોલોજી કોન્ફરન્સ પણ યોજાય છે, બરાબર. Uttarakhand State Science Technology Conference 20મી આવૃત્તિની એ પણ ઉત્તરાખંડના દહેરાદૂનમાં આની સાથે જ થાય, વર્લ્ડ સમિટ ઓન ડિઝાસ્ટર મેનેજમેન્ટની સાથે.
બરાબર? જે સમિટ હતી, બરાબર, એ 3 દિવસ માટે હતી, 28, 29 અને 30. અત્યારે સમાપન પણ થઈ ગયું છે, બરાબર? ઉદ્ઘાટન સંઘના વિજ્ઞાન ટેકનોલોજી મંત્રી જે જીતેન્દ્રસિંહ છે એમના દ્વારા કરવામાં આવેલું છે. ઓકે, મુખ્ય અતિથિ એમાં ત્યાંના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી હતા, બરાબર? આયોજક Uttarakhand State Council for Science Technology, એમના દ્વારાનું આયોજન કરવામાં આવેલું હતું. ક્લિયર? બાકી અહીંયા ડોપલર વેધર રડાર છે ઉત્તરાખંડની અંદર 3 નવા સ્થાપાશે, હરિદ્વાર, પંતનગર અને ઓલી ખાતે. સિપ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ માહિતી પ્રમાણે ભારતની કઈ હથિયાર કંપની છે કે જે ટોપ 100ની અંદર સ્થાન મેળવ્યું છે? તો Hindustan Aeronautic Limited, Bharat Dynamic, Bharat Electronic Limited અને માઝાગોન ડોક શિપબિલ્ડર લિમિટેડ, આ ત્રણેય ત્રણેય કંપની છે, બરાબર, અત્યારે એમણે ટોચની 100 કંપનીની અંદર સ્થાન મેળવ્યું છે. તો અત્યાર સુધી ભારતની એકેય કંપની નહોતી આવતી, આપણા માટે ગૌરવની બાબત છે, બરાબર? તો હાલમાં જ છે 1 ડિસેમ્બર 25 સિપ્રી એટલે કે Stockholm International Peace Research Institute, એમણે આ રિપોર્ટ જાહેર કર્યો. Top 100 Arm Producing and Military Service Company 2024નો report છે. રિપોર્ટમાં ભારતની 3 પીએસયુ કંપની છે એને સ્થાન મળ્યું છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ 44મા સ્થાને છે, ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડ એ 58મા ક્રમ ઉપર છે અને માઝાગોન ડોક શિપબિલ્ડર લિમિટેડ એ 91મા ક્રમ ઉપર છે. તો ત્રણેયની નેટવર્થ કેટલી છે, બરાબર, આવક સાથે અહીં તમને બતાવેલું છે, બરાબર? હિન્દુસ્તાનની 4010 મિલિયન, પછી ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડની 2750 અને માઝાગોનની 1370 મિલિયન. ક્લિયર? તો આ બધાની આવક પણ આપેલી છે. બાકી વૈશ્વિક સ્તર ઉપર વાત કરીએ તો ટોચની કંપની લોકહીડ માર્ટિન છે, અમેરિકાની છે, એમની નેટવર્ક પણ આપેલી છે. નેટવર્ક યાદ રાખવાની જરૂર નથી તમારે. બીજા સ્થાન ઉપર છે, બરાબર, એ આરટીએક્સ છે, એ પણ અમેરિકાની છે. અને ત્રીજા ક્રમે રાયથોન ટેકનોલોજી છે, બરાબર? આ પહેલાં થોડી આરટીએક્સ છે, પહેલાં રાયથોન ટેકનોલોજી નામથી ઓળખાતી હતી અને અત્યારે આરટીએક્સના નામથી ઓળખાય છે, બરાબર? ત્રીજું ક્રમ છે એ નોર્ધન જર્મનનો છે, એ પણ યુએસએની કંપની છે, નોર્ધન ગ્રુમેન, સોરી, જર્મનની ગ્રુમેન, બરાબર, નોર્થરોપ ગ્રુમેન. સોરી હો, મારે વાંચવામાં ભૂલ થઈ છે, મારી ભૂલ સ્વીકારું છું. ચાલો, બાકી વૃદ્ધિ યાદ રાખી શકો છો તમે કે ભાઈ ભારતની હથિયાર ઉત્પાદન ક્ષમતા છે, બરાબર, આટલી યુએસડી હતી, બરાબર? 2023 કરતાં 2024માં જે છે વૃદ્ધિ છે, બરાબર, એ 8.2% જેટલી વૃદ્ધિ થઈ છે, બરાબર? તો ભારતનું જે હથિયાર ઉત્પાદન છે, બરાબર, એની ગ્રોથ છે 8.2%ના દરે ગયા વર્ષની કમ્પેરમાં વધી છે, બરાબર? અને ટોપ હથિયાર ધરાવતા વૈશ્વિક ઉત્પાદનની આવકમાં ભારતનો જે હિસ્સો છે 1.1% જેટલો છે. વિશ્વમાં જેટલા પણ હથિયાર ઉત્પાદન કરનારા છે એમાં ભારતનો હિસ્સો છે 1.1% જેટલો છે.
પીએનબીએ પોતાના સૌપ્રથમ મહિલા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ કરી છે? તો પીએનબી છે એમણે પોતાના મહિલા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે હરમનપ્રીત કૌરની નિયુક્તિ કરી છે. હાલમાં જ એપલે ભારતને પોતાના એઆઈ વાઇસ પ્રેસિડેન્ટ તરીકે કોને નિયુક્ત કર્યા છે? તો એપલે ભારતમાં પોતાના એઆઈ વાઇસ પ્રેસિડેન્ટ તરીકે અમર સુબ્રમણ્યમને નિયુક્ત કર્યા છે. સોરી, કયા ભારતીયને એઆઈ વાઇસ પ્રેસિડેન્ટ નિયુક્ત કર્યા છે? તો અમર સુબ્રમણ્યમને કર્યા છે. કયા રાજ્યના પૂર્વ રાજ્યપાલ સ્વરાજ કૌશલનું નિધન થઈ ગયું? મિઝોરમના પૂર્વ રાજ્યપાલ હતા સ્વરાજ કૌશલ, હાલમાં એમનું નિધન થઈ ગયું છે. જલ જીવન મિશન હેઠળ સૌથી વધુ ફરિયાદ કયા રાજ્યમાંથી નોંધાઈ? ઉત્તર પ્રદેશમાંથી સૌથી વધુ ફરિયાદો આવી. કૃષિ ક્ષેત્રમાં સૌર ઉર્જાનો ઉપયોગ વધારવા માટે દેશભરમાં કયું રાજ્ય સૌથી આગળ રહ્યું? તો એ મહારાષ્ટ્ર સૌથી આગળ હતું, બરાબર. લુઆના લોપેસ લારા વિશ્વની સૌથી સેલ્ફ મેડ બિલિયનર બની છે, એ કયા દેશના છે? તો લુઆના લોપેસ લારા એ બ્રાઝિલના છે. વિશ્વના સૌથી મોટા સેલ્ફ મેડ બિલિયનર બન્યા છે, તે બ્રાઝિલના છે. કયા રાજ્યની સરકાર દ્વારા દીનદયાલ લાડો લક્ષ્મી યોજનાનું સંશોધન કરવામાં આવ્યું છે? તો આ હરિયાણાની યોજના છે, હાલમાં એમાં સંશોધન કરવામાં આવેલું છે. રાષ્ટ્રીય વ્યક્તિગત ઉત્કૃષ્ટતા પુરસ્કારથી હાલમાં કોને સન્માનિત કર્યું છે? તો પ્રતિક માધવને સન્માનિત કરેલું છે. એચએસબીસીના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તે બન્યા છે બ્રેન્ડન નેન્સલ. અને ટેલિકોમ બેઝ સેફ્ટી એલર્ટમાં એનએચએઆઈ કોની સાથે કરાર કરે છે? તો એનએચએઆઈ કરાર કરે છે રિલાયન્સ જીઓ સાથે. બસ, તો આ સાથે જ 8 ડિસેમ્બરનો વીડિયો સમાપ્ત કરશું. મળશું 9મી ડિસેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.